નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગારીયાધાર વિધાનસભા મત વિસ્તારમાં વિચરતી અને વિમુક્તિ જાતિના પરિવારોને પ્લોટ ફાળવણી બાબતે ધારાસભ્ય દ્વારા રજૂઆત કરી. ગારીયાધાર વિધાનસભા મત વિસ્તારમાં વસવાસ વસવાટ કરતા વિચરિત અને વિમુક્ત જાતિના ગરીબ પરિવારો વર્ષોથી ઝૂંપડા બાંધીને જીવન જીવી રહ્યા છે. પોતપોતાના રહેણાંક માટે કાયદેસર પ્લોટ ફાળવણીની માંગ સાથે ગામના સામાજિક કાર્યકરો રમેશ જીજુવાડિયાએ ગારિયાધારના ધારાસભ્ય માનનીય સુધીરભાઈ વાઘાણી સમક્ષ મૌખિક રજૂઆત કરી હતી. સામાજિક કાર્યકરની આ રજૂઆતને ગંભીરતાથી ધ્યાને લઈ લેતા ધારાસભ્ય માનનીય સુધીરભાઈ વાઘાણીએ માનનીય મુખ્યમંત્રીશ્રીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. આ લેખિત રજૂઆતમાં સુધીરભાઈ વાઘાણી દ્વારા જણાવાયું છે કે મહુવા તાલુકાના મોટા ખૂટવડા ગામે બોરડી રોડ પર માલણ નદીના કાંઠે નાથ મહારાજ સમાજના લોકોના વર્ષોથી ઝૂંપડા બનાવી રહેણાંક કરી રહ્યા છે. આવા પરિવારોને રહેણાંક પ્લોટ અંગે સરકાર તરફથી કાયદાકીય રીતે સ્થળ તપાસ કરી પ્લોટના માલિકી હક ધરાવતા હોય તે બાબતે કાયદેસર આધાર પુરાવો આપવામાં આવે તેવી સ્પષ્ટ માંગણી કરવામાં આવી છે. તેમજ ગારિયાધારના વિધાનસભા મત વિસ્તારમાં આવેલ તમામ ગામોમાં વસવાટ કરતા વિચરતી અને વિમુક્ત જાતિના ગરીબ પરિવારોને સરકારશ્રીની મફત પ્લોટ યોજના હેઠળ લાભ આપી કાયદેસર રીતે પ્લોટ ફાળવવામાં આવે તે બાબતની આગ્રહપૂર્વક રજૂઆત ધારાસભ્ય સુધીરભાઈ વાઘાણી દ્વારા કરવામાં આવી છે. દેશ આઝાદ થયાને વર્ષો વીતી ગયા તેમ છતાં આજ દિન સુધીમાં મહુવા તાલુકાના મોટા ખૂટવડા ગામે માલણ નદીના કાંઠે નાથ મહારાજ સંપ્રદાયના પરિવારો આજે પણ ઝૂંપડાઓમાં ગુમા ઝૂંપડાઓમાં ગુલામી જેવું જીવન જીવવા મજબૂર છે, જેના કરુણ દ્રશ્યો લોકજાગૃતિ માટે જાહેર થયા છે. Reporter Jitu Gengidiya, B N news, Mahuva.
મારું નામ છે રમેશ ઝીંઝુવાડિયા, ગામ મોટા ખુટવડા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. હું આ ગામનો રહેવાસી છું. છેલ્લા એક દોઢ બે વર્ષથી સામાજિક ક્ષેત્રે જે મને ખ્યાલ છે, સરકારી કચેરીમાં લોકો હારે રહીને હું કામ કરાવું છું. મારું જે ગામ છે એ મહુવા લેવલનું વસ્તી દર જે વસ્તીમાં વધારે પ્રમાણમાં ખુટવડામાં વસ્તી વધારે છે. જ્યારે સરકાર દ્વારા અવારનવાર એવા ન્યૂઝ મીડિયામાં અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવે છે કે મારા દેશની અંદર કોઈ ગરીબ ન રહેવું જોઈએ. બે હજાર બાવીસમાં એને સપનું પૂરું કરવાનું હતું, અત્યારે હાલે છે બે હજાર પચીસની સાલ. તો આ ગામના સ્થાનિક લોકો, મને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી મારા દાદા પરદાદા કહેતા કે વર્ષોથી આ લોકો અહીંયા વિચરતી વિમુક્ત જાતિના લોકો વસવાટ કરે છે મોટા ખુટવડા ગામની અંદર. તો બિનજરૂરી લોકોના મકાન પાસ થતા હોય અને આપણે જે નજરે જોઈએ છીએ અત્યારે જે ટીવીમાં દ્રશ્યો કે વર્ષોથી જે ઝૂંપડાવાળીને એના બાળ બસા, કેવડું જીવનું જોખમ હોય, પ્રાણી બીજું ત્રીજું, લાઇટ કનેક્શન નહીં, ઝૂંપડા તમે જુઓ અંદર આ વીડિયા આવ્યા એની અંદર જુઓ લાગટ તાપડા બાંધેલા છે.
તો સરકારને જ્યારે કોઈ આ ગામની અંદર આ સમાજમાંથી વિચરતી વિમુક્ત જાતિમાંથી જ્યારે મત લેવાના થાય ત્યારે આ લોકોને કોઈ પણ લોલીપોપ આપીને ફોલાવી ફસાવીને મત લઈ જાય છે. જ્યારે આ બાબતે લોકો એને રજૂઆત કરે છે ત્યારે એ એમ કહે છે કે એ તો સરકારના નિયમ છે, તો મત લેવા આવો ત્યારે તમારો નિયમ બાંધીને આવતા હોય તો. તો મારી એક વેદના છે સામાજિક કાર્યકર તરીકે કે ભાઈ ખરેખર આ લોકો જે નાથ મહારાજ સંપ્રદાયના જે સાધુ કે જે મહારાજ અહીંયા અત્યારે રહે છે મોટા ખુટવડા માલણ નદીનો ઢાળ ચડી, એ લોકો લગભગ નેવું ટકા ઝૂંપડા વાળીને રહે છે અને કોઈ પાસે વેરા પોઈન્ટ છે નહીં. વેરા પોઈન્ટ નથી એના કારણે આ લોકો કોઈ પણ પ્રકારનો સરકારની યોજનાનો લાભ લઈ શકતા નથી. જેથી સરકારને મારી એક આ સમાજ પ્રત્યે અને એ બાબતે મારી વિનંતી છે કે આ લોકોના એ મોટા ખુટવડાની અંદર મહુવા તાલુકામાં આવી સ્થળ તપાસ કરે. ખરેખર સરકારને એવું લાગે કે ભાઈ આ ખરેખર ઝૂંપડાવાળીને બેઠા છે તો એની ઉપર દયા રાખી એને વહેલી તકે એમને પાકા મકાન બને અને હાલમાં ઝૂંપડાવાળીને રહે એનો કોઈ આધાર નથી, પુરાવો નથી, તો એને વહેલી તકે પ્લોટ ખાતે કરે એવી મારી વિનંતી છે.
આ છે અમારા ગામના છોકરો, એ અમારા ગરીબ માણસો માટે મદદ માટે બધે ભાષણ કરવા આવે અને બધાને સહાય અપાવે છે. અને અમે એટલી જ ધારણા કરી છે કે અમારા ગરીબ વ્યક્તિનો તમે કાંક પુકાર સાંભળો.